જય સ્વામિનારાયણ. પ્રેમનું પડીકું કોઈ ખોલી તો જુઓ, સ્વામિનારાયણ સ્વામિનારાયણ બોલી તો જુઓ. પ્રેમનું પડીકું ઓલા એભલરાયે ખોલ્યું. પ્રેમનું પડીકું ઓલા એભલરાયે ખોલ્યું. તાંબાના પત્ર પર કોઈ લખી તો જુઓ, સ્વામિનારાયણ સ્વામિનારાયણ બોલી તો જુઓ. પ્રેમનું પડીકું કોઈ ખોલી તો જુઓ, સ્વામિનારાયણ સ્વામિનારાયણ બોલી તો જુઓ. પ્રેમનું પડીકું ઓલા જસુબાએ ખોલ્યું. પ્રેમનું પડીકું ઓલા જસુબાએ ખોલ્યું. એભલ પરિવાર કોઈ માગી તો જુઓ, સ્વામિનારાયણ સ્વામિનારાયણ બોલી તો જુઓ. પ્રેમનું પડીકું કોઈ ખોલી તો જુઓ, સ્વામિનારાયણ સ્વામિનારાયણ બોલી તો જુઓ. પ્રેમનું પડીકું ઓલા મોટી બાએ ખોલ્યું. પ્રેમનું પડીકું ઓલા મોટી બાએ ખોલ્યું. દૂધના કટોરા કોઈ પીવડાવી તો જુઓ, સ્વામિનારાયણ સ્વામિનારાયણ બોલી તો જુઓ. પ્રેમનું પડીકું કોઈ ખોલી તો જુઓ, સ્વામિનારાયણ સ્વામિનારાયણ બોલી તો જુઓ. પ્રેમનું પડીકું ઓલા લાડુબાએ ખોલ્યું. પ્રેમનું પડીકું ઓલા લાડુબાએ ખોલ્યું. દરબારમાં માણકી કોઈ રોકી તો જુઓ, સ્વામિનારાયણ સ્વામિનારાયણ બોલી તો જુઓ. પ્રેમનું પડીકું કોઈ ખોલી તો જુઓ, સ્વામિનારાયણ સ્વામિનારાયણ બોલી તો જુઓ. પ્રેમનું પડીકું ઓલા દાદા ખાચરે ખોલ્યું. પ્રેમનું પડીકું ઓલા દાદા ખાચરે ખોલ્યું. મહારાજને અણવર કોઈ કરી તો જુઓ, સ્વામિનારાયણ સ્વામિનારાયણ બોલી તો જુઓ. પ્રેમનું પડીકું કોઈ ખોલી તો જુઓ, સ્વામિનારાયણ સ્વામિનારાયણ બોલી તો જુઓ. પ્રેમનું પડીકું ઓલા પ્રવત ભાઈએ ખોલ્યું. પ્રેમનું પડીકું ઓલા પ્રવત ભાઈએ ખોલ્યું. માનસીમાં દય રોટલો જમાડી તો જુઓ સ્વામિનારાયણ સ્વામિનારાયણ બોલી તો જુઓ. પ્રેમનું પડીકું કોઈ ખોલી તો જુઓ સ્વામિનારાયણ સ્વામિનારાયણ બોલી તો જુઓ. પ્રેમનું પડીકું ઓલા સુરા ખાચરે ખોલ્યું. પ્રેમનું પડીકું ઓલા સુરા ખાચરે ખોલ્યું. એની જેવા શાક ઉત્સવ કરી તો જુઓ સ્વામિનારાયણ સ્વામિનારાયણ બોલી તો જુઓ. પ્રેમનું પડીકું કોઈ ખોલી તો જુઓ સ્વામિનારાયણ સ્વામિનારાયણ બોલી તો જુઓ. પ્રેમનું પડીકું ઓલા ઝીણા ભાઈએ ખોલ્યું. પ્રેમનું પડીકું ઓલા ઝીણા ભાઈએ ખોલ્યું. અંતકાળે નનામી કોઈ ઉપડાવી જુઓ સ્વામિનારાયણ સ્વામિનારાયણ બોલી તો જુઓ. પ્રેમનું પડીકું કોઈ ખોલી તો જુઓ સ્વામિનારાયણ સ્વામિનારાયણ બોલી તો જુઓ. પ્રેમનું પડીકું ઓલા સગરામે ખોલ્યું. પ્રેમનું પડીકું ઓલા સગરામે ખોલ્યું. મહારાજને સાડી કોઈ પહેરાવી તો જુઓ સ્વામિનારાયણ સ્વામિનારાયણ બોલી તો જુઓ. પ્રેમનું પડીકું કોઈ ખોલી તો જુઓ સ્વામિનારાયણ સ્વામિનારાયણ બોલી તો જુઓ. પ્રેમનું પડીકું ઓલા લાધીબાએ ખોલ્યું. પ્રેમનું પડીકું ઓલા લાધીબાએ ખોલ્યું. સધવાના શણગાર કોઈ સજી તો જુઓ સ્વામિનારાયણ સ્વામિનારાયણ બોલી તો જુઓ. પ્રેમનું પડીકું કોઈ ખોલી તો જુઓ સ્વામિનારાયણ સ્વામિનારાયણ બોલી તો જુઓ. પ્રેમનું પડીકું ઓલા ફૂલીબાએ ખોલ્યું. પ્રેમનું પડીકું ઓલા ફૂલીબાએ ખોલ્યું. માખણના ભજીયા કોઈ જમાડી તો જુઓ સ્વામિનારાયણ સ્વામિનારાયણ બોલી તો જુઓ. પ્રેમનું પડીકું કોઈ ખોલી તો જુઓ સ્વામિનારાયણ સ્વામિનારાયણ બોલી તો જુઓ. પ્રેમનું પડીકું ઓલા સહજાનંદે ખોલ્યું. પ્રેમનું પડીકું ઓલા સહજાનંદે ખોલ્યું. સહેજે અક્ષરધામ કોઈ આપી તો જુઓ સ્વામિનારાયણ સ્વામિનારાયણ બોલી તો જુઓ. સ્વામિનારાયણ સ્વામિનારાયણ બોલી તો જુઓ. જય સ્વામિનારાયણ. પ્રેમનું પડીકું કોઈ ખોલી તો જુઓ સ્વામિનારાયણ સ્વામી.